એની પોલીસ હતો, એની બૈરી હતી, બૈરી હોય ખબર નહીં, કોઈ હશે બુરખાવાળી. પોલીસ વાળા એને જાલી રાખ્યો અને એ મારતો હતો બે જણા થઈને.
નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. દર્શક મિત્રો, વડોદરા શહેરમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વડોદરાના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની હોસ્પિટલના કમ્પાઉન્ડમાં હત્યા કરી દેવામાં આવે છે. શું છે સમગ્ર મામલો? તો આ આખો ઇન્સિડન્ટ, જે મર્ડરનો ઇન્સિડન્ટ છે, તેની શરૂઆત નાગરવાડ વિસ્તારથી થાય. નાગરવાડ વિસ્તારમાં તપન પરમાર અને બાબર પઠાણ નામના વ્યક્તિના મિત્રો વચ્ચે બવાલ થાય છે અને ત્યારે આ બાબર પઠાણ તપન પરમારના મિત્રોને છરીના ઘા ઝીકી દે છે અને તેમને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવે છે. અને આ વસ્તુની જાણકારી મળતા તપન પરમાર સયાજી હોસ્પિટલ ખાતે પહોંચે છે અને જે જ્યારે કમ્પાઉન્ડમાં ઊભો હોય છે ત્યારે આ બાબર પઠાણ સયાજી હોસ્પિટલ ખાતે પહોંચે છે અને તપન પરમાર અને બાબર પઠાણ વચ્ચે બોલાચાલીનો દોર શરૂ થાય છે. ત્યારબાદ આ બોલાચાલી ઝપાઝપીમાં પરિણમે છે અને અંતે બાબર પઠાણ તપન પરમારને પણ છરીના ઘા ઝીકી દે છે. આ બાદ આ તપન પરમારને છરીના ઘા ઝીકાયા છે. આ સમાચાર સ્પ્રેડ થતાં લોકોના ટોળે ટોળા હોસ્પિટલ ખાતે જમા થાય છે અને આ તપન પરમારના પરિવારનો આક્ષેપ છે કે પોલીસની હાજરીમાં જ બાબર પઠાણે તપન પરમારને છરીના ઘા ઝીકી દીધા છે. આ બાબતે વડોદરાના ડીસીપી પન્ના મોમાયા એ શું કહ્યું, પહેલાં તમે તે સાંભળી લો.
કાલીબાગ પોસ્ટ વિસ્તારમાં આવેલ જે મહેતાવાડી છે તે વિસ્તારમાં મોડી રાત્રે હિન્દુ યુવક અને મુસ્લિમ યુવકની વચ્ચે બોલાચાલી થઈને તે ઝઘડોમાં પરિણમી, એમાં હાથાપાઈ થયેલી હતી. જે અનુસંધાને તમામ બંને કોમના વ્યક્તિઓ એસએચ હોસ્પિટલ ખાતે દાખલ થયેલા હતા સારવાર માટે. પોલીસ એમએલસી બનતા પોલીસ ત્યાં પહોંચેલી હતી. તે દરમિયાન બાબર નામના વ્યક્તિએ તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી હતી અને જેના અનુસંધાને પોલીસે તાત્કાલિક એફઆઈઆર દાખલ કરેલી છે. આરોપીને અટક કરવા માટે કાર્યવાહી હાથ ધરેલી છે. ફૂટેજ ચેક કરીને અમે લોકો આરોપીને આઈડેન્ટિફાઈ કરવા માટે કાર્યવાહી કરી રહ્યા છીએ. એફએસએલ અને અન્ય પુરાવા એકત્ર કરી અને ખૂબ કડક કાર્ય કરવા માટે અમે કાર્યવાહી હાથ ધરેલી છે.
મેડમ,
એ ફૂટેજ ચેક કરીને અમે કાર્યવાહી કરેલી.
મેડમ, કઈ બાબત માટે અહીંયા ઝઘડો થયો હતો? શેની અદાવત હતી?
એ હાલ તપાસ ચાલી રહી છે એ બાબતે.
પોલીસ જાપ્તાની અંદર હતા અને આરોપી દ્વારા આવી રીતના હત્યા કરવામાં આવી, પરિવારજનોનો આક્ષેપ છે.
એ બાબતે ઇન્કવાયરી પણ આપવામાં આવેલી છે.
આ આખા જ કેસમાં જે સૌથી મોટો આરોપ તપન પરમારના પરિવાર દ્વારા લગાવવામાં આવી રહ્યો છે કે જ્યારે પોલીસની હાજરીમાં જ બાબર પઠાણે તપનને છરીના ઘા ઝીકી દીધા, તે બાબતે ડીસીપી પન્ના મોમાયાએ કહ્યું કે આ બાબતે પોલીસની એક ઇન્ક્વાયરીનું ગઠન કરવામાં આવશે. આ હત્યાના ગુનામાં બાબર પઠાણને અરેસ્ટ કરી દેવામાં આવ્યો છે અને જ્યારે બાબર પઠાણને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો ત્યારે લોકોના ટોળાએ પોલીસની વાન પર પથ્થરમારો કર્યો હતો, જેના કારણે પોલીસે આ પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો. પહેલાં તમે તે દ્રશ્યો જોઈ લો.
ત્યારે જોઈ શકાય છે કે લોકો દ્વારા કે જેમાં બાબર પઠાણને લઈને જવામાં આવી રહ્યો છે.
તો તમે તે દ્રશ્યો જોયા, તે દ્રશ્યો હતા કે જ્યારે બાબર પઠાણને પોલીસ સ્ટેશન લાવવામાં આવી રહ્યો હતો ત્યારે પોલીસ વાન પર પથ્થરમારો કરવામાં આવ્યો. હવે આજ વડોદરાના હત્યાકાંડને લઈને દરેક અપડેટ જોવા માટે મીડિયા રેવોલ્યુશનને હાલત સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથી જય દવેને રજા આપશો. નમસ્કાર.